અમદાવાદ જિલ્લાના ધંધુકાનો નાયબ કાર્યપાલક ઇજનેર લાંચની રકમ સ્વીકારતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયો છે. જેમાં એક કોન્ટ્રાક્ટરે ધંધુકા તાલુકાના 54 જેટલા ગામોમાં પાણી પુરવઠાની પાઇપલાઇનનું રિપેરિંગનું કામ કર્યું હતું, જેના બિલો પાસ કરાવવા બદલ નાયબ કાર્યપાલક ઇજનેર વૈભવ શ્રીવાસ્તવે 1,20,000ની લાંચ માંગી હતી. જેથી ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીએ વૈભવ શ્રીવાસ્તવની ઓફિસમાં જ લાંચનું છટકું ગોઠવી તેમને લાંચની રકમ સ્વીકારતા રંગે ઝડપી લીધા હતા. એટીએમ કાર્ડમાં પાસવર્ડ બદલી આપવાના બહાને બીજા એટીએમમાં જઈને પૈસા ઉપાડી લેતી ગેંગને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધી છે. જેમાં થોડા દિવસ અગાઉ બાવળામાં આવેલ એસબીઆઈ બેંકના એટીએમ ખાતે એક મહિલા એટીએમ કાર્ડમાં નવો પાસવર્ડ જનરેટ કરવા ગયા હતા, ત્યારે આરોપીઓએ કાર્ડનો પાસવર્ડ જાણી લીધા બાદ આ કાર્ડને બદલીને 11,000 રૂપિયા ઉપાડી લીધા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રણેય આરોપીઓને ઝડપી લઈ અલગ અલગ બેંકના 22 એટીએમ કાર્ડ સહિતનો મુદ્દામાલ કબજે કરી શહેરમાં અગાઉ નોંધાયેલ પાંચ ગુનાઓના ભેદ પણ ઉકેલી નાખ્યા હતા. તાજેતરમાં ઓગણજમાં એક રિક્ષા ચાલકે તેના સાગરીતો સાથે મળીને એક પેસેન્જરને છરી બતાવી લૂંટી લીધો હતો, જેને પગલે રિક્ષામાં ડ્રાઈવર સીટની પાછળ હેલ્પલાઇન નંબર નહીં લખનારા રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવા અમદાવાદ શહેર પોલીસ કમિશનરે કડક સૂચના આપી હતી. જેના ભાગરૂપે શહેર પોલીસે છેલ્લા 3 દિવસમાં 300 કરતાં પણ વધારે રિક્ષા ચાલક સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધી રિક્ષાઓ ડિટેન કરી હતી.